ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે ગોપાલ ઇટાલિયા સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી.
લલિત વસોયાએ ગોપાલ ઇટાલિયા સામે કર્યો માનહાનિનો દાવો. ગોપાલ ઇટાલિયાએ આ ભાઈને ખોટી રીતે બદનામ કરવા મામલે મિત્રો આ ભાઈએ ખુલ્લેઆમ મિત્રો દસ કરોડનો દાવા સાથે મિત્રો વાત કરી તો માનહાનિનો દાવો લગાડી દીધો છે. શું ગોપાલભાઈ ઇટાલિયા ફરી વખત જેલમાં જશે? નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટો ધડાકો થયો છે, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસની સાથે મિત્રો ચાલનાર મિત્રો વાત કરીએ તો અત્યારે જે રીતે આ ભાઈએ મિત્રો ખુલ્લે આમ જે દાવો કર્યો છે માનહાનિનો, હવે આના અંદર મિત્રો શું હોઈ શકે છે? શું મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયાને ફસાવવા માટે હોઈ શકે છે કે પછી મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાને ફરી વખત મિત્રો જેલમાં મોકલવા માટેનો મિત્રો આ દાવો હોઈ શકે છે કે ફરી કે પછી મિત્રો વાત કીધો તે જે ભાઈએ દાવો કર્યો છે એ બિલકુલ હાસો પણ કર્યો હોય. હવે શું મળતી માહિતી મુજબ જાણકારી મળે છે મળી રહી છે. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવી હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા બાદ મિત્રો તેની સાથે આજે થયું છે ને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયા હલી ગયું છે ને ફરી વખત મિત્રો શું ગોપાલભાઈ ઇટાલિયા જેલમાં જશે? આ સૌથી મિત્રો સૌથી મોટી મિત્રો વાત કરીએ તો આપણે જે વિચારવા જેવી બાબત છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો વિડીયો તમારે બને એટલો શેર કરી દેજો અને ભાઈઓ એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે હજી ભાઈ આવનારા ટાઈમની અંદર શું થાય છે શું નહીં, શું મિત્રો વાત કીધું આ નોટિસ એ મિત્રો વાત કીધું પોલીસ સ્ટેશને જાય છે ને ત્યારબાદ નવા ખુલાસાઓ થાય છે, જે પણ થશે જોઈએ જેવું થશે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલે જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.